અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી ભારતીય વિચાર મંચ પ્રેરિત કર્ણાવતી હેરિટેજ વોક યોજાઈ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી અને ભારતીય વિચાર મંચ પ્રેરિત એક કર્ણાવતી હેરિટેજ વોક આજ રોજ યોજાઈ ગઈ. આ કર્ણાવતી હેરિટેજ વોક અમદાવાદના કાલુપુર ખાતે આવેલા સુપ્રસિદ્ધ સ્વામિનારાયણ મંદિરથી શરૂ થઈ. મંદિરથી પ્રસ્થાન કરી અમદાવાદની પોળોમાં સચવાયેલ ઐતિહાસિક કલાત્મક વારસાને નિહાળતા નિહાળતા આ વોક અંતે જામા મસ્જિદ ખાતે પૂરી થયેલ હતી. અંદાજે ત્રણેક કલાક સુધી ચાલેલા કર્ણાવતી હેરિટેજ વોકમાં કાલુપુર ખાતેના સ્વામિનારાયણ મંદિરના બાંધકામ વિશેની રોચક માહિતી તેમજ પોળોની અંદરની કલાત્મક નક્કાશીઓ તેમજ સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતી અને આર્કિટેક્ચરલ ખૂબીઓથી સમૃદ્ધ એવી હવેલીઓની ઝાંખી આ કર્ણાવતી હેરિટેજ વોક દરમિયાન શ્રોતાઓને થઈ. ભારતીય વિચાર મંચના કાર્યકર્તા તેમજ તેમના કુટુંબજનો સાથે અંદાજે કુલ પિસ્તાળીસ લોકોએ સવારના સાત વાગ્યાથી શરૂ થયેલ કર્ણાવતી હેરિટેજ વોકમાં ભાગ લીધો અને કર્ણાવતી શહેરની ઘણી બધી આજ દિન સુધી ન જાણેલી એવી બાબતોથી અવગત થયા.
સત્તાણુંથી ચાલે છે, હજી સુધી ચાલુ જ છે, બંધ નથી થઈ. એ હેરિટેજ વોક આપણે કરીશું. અમદાવાદ, ભારતના બીજા બધા શહેરોમાં હેરિટેજ વોક ચાલુ થઈ, જેની ઇન્સ્પિરેશન અહીંથી છે. નાઇન્ટીન નાઇન્ટી સેવનમાં ભારતનું પહેલું એવું મ્યુનિસિપલ કોર્પોરેશન જેણે હેરિટેજ સેલ બનાવવાનું ઇનિશિએટ લીધું અને આજે એ ફૂલ ફ્લેજ હેરિટેજ ડિપાર્ટમેન્ટ છે, જે સિટીની હેરિટેજ અસ્મિતાનું સંવર્ધન અને સંરક્ષણ કરે છે. એના સિવાય એના પછી જે હેરિટેજ વોક ચાલુ કરી, જે ભારતના દરેક શહેરોમાં સૌથી પહેલી હતી, અહીંયાથી ઇન્સ્પિરેશન લઈને ઘણી બધી હેરિટેજ ઘણા બધા શહેરોએ હેરિટેજ વોક ચાલુ કરી. તો એ રીતે ભારત હેરિટેજ સિટી તો છે, એના સિવાય હેરિટેજ સેલ બનાવવાવાળું પહેલું કોર્પોરેશન અને એના સિવાય વોક ડિઝાઇન કરવાવાળું પહેલું કોર્પોરેશન.
રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.